લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટ બાદ દિલ્હીમાં સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. રેલવે સ્ટેશનો, મેટ્રો સ્ટેશનો અને બસ ટર્મિનલ્સ પર સુરક્ષા કડક કરવામાં આવી છે. વધારાના પોલીસ દળો તૈનાત કરાયા છે. CCTV દ્વારા દેખરેખ થાય છે અને મુસાફરો તથા સામાનની સંપૂર્ણ તપાસ થઈ રહી છે.
લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટ બાદ રાજધાની દિલ્હીમાં સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ પર છે. પ્રોટેક્શન ફોર્સ અને કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓએ મુખ્ય રેલવે સ્ટેશનો, મેટ્રો સ્ટેશનો અને બસ ટર્મિનલ્સ પર સુરક્ષા કડક બનાવી દીધી છે. વધારાના કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે અને દેખરેખ માટે CCTV કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મુસાફરો અને તેમના સામાનની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓ કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ પર નજર રાખી રહી છે. નવી દિલ્હી, જૂની દિલ્હી, આનંદ વિહાર અને હઝરત નિઝામુદ્દીન પર વધારાના પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. કોઈ પણ ઘટનાનો સામનો કરવા માટે સુરક્ષા એજન્સીઓ સતર્ક છે. દરમિયાન કાશ્મીરી ગેટ, સરાય કાલે ખાન અને આનંદ વિહાર આંતરરાજ્ય બસ ટર્મિનલ્સ પર કડક ચેકિંગ પ્રક્રિયાઓ કડક રીતે કરવામાં આવી રહી છે. પોલીસ ટીમો સતત દેખરેખ રાખી રહી છે, મુસાફરોની તપાસ કરી રહી છે અને વાહનોની તપાસ કરી રહી છે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિને તાત્કાલિક શોધી કાઢવા માટે બસ ટર્મિનલ્સના પ્રવેશ અને બહાર નીકળવાના દરવાજા પર બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સક્રિય કરવામાં આવ્યા છે. રેલવે સ્ટેશનો અને બસ સ્ટેન્ડ ઉપરાંત દિલ્હી મેટ્રો સ્ટેશનો પર પણ સુરક્ષા એજન્સીઓ સક્રિય છે. સુરક્ષા એજન્સીઓ કોઈપણ સંભવિત ખતરાને રોકવા માટે દરેક નાના મોટા સંકેતોનું વિશ્લેષણ કરી રહી છે. અધિકારીઓએ નાગરિકોને અફવાઓને અવગણવા અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરી છે. દિલ્હી વિસ્ફોટ બાદ રાજધાની હાઈ એલર્ટ પર. લાલ કિલ્લા નજીકની બ્લાસ્ટ બાદ સુરક્ષા એજન્સીઓ સતર્ક. મુખ્ય રેલવે સ્ટેશનો પર વધારાની પોલીસ તૈનાત. મેટ્રો સ્ટેશનો અને બસ ટર્મિનલ્સ પર કડક ચેકિંગ. CCTV કેમેરા અને મેટલ ડિટેક્ટરથી દેખરેખ વધારાઈ. મુસાફરોના સામાનની સંપૂર્ણ તપાસ શરૂ. શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર સુરક્ષા એજન્સીઓની નજર. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સક્રિય. અફવાઓથી બચવા માટે નાગરિકોની અપીલ. ઉત્તર રેલવેના તમામ સ્ટેશનો પર સુરક્ષા કડક. આરપીએફ અને જીઆરપીની વધારાની ટીમો તૈનાત. પ્રવેશ દ્વારો પર બેગેજ સ્કેનરથી ચેકિંગ ચાલુ. શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ માટે ખાસ તકેદારી.
નવી દિલ્હી, જૂની દિલ્હી, આનંદ વિહાર ટર્મિનલ, હઝરત નિઝામુદ્દીન અને સરાઈ રોહિલ્લા સહિત તમામ મુખ્ય રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધુ કડક બનાવવામાં આવી છે. રેલવે સુરક્ષા દળ અને જીઆરપીની વધારાની ટીમો તૈનાત કરવામાં આવી છે. પ્લેટફોર્મ, સ્ટેશન પરિસર અને પ્રવેશ દ્વારો પર ચેકિંગ કામગીરી ચાલુ છે. મુસાફરોના બેગની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે અને શંકાસ્પદ વ્યક્તિઓને ઓળખવા માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મેટલ ડિટેક્ટર અને બેગેજ સ્કેનરથી તમામ પ્રવેશ દ્વારો પર નજીકથી નજર રાખવામાં આવી રહી છે. દિલ્હી પોલીસ રેલવે વહીવટીતંત્ર સાથે મળીને સુરક્ષા વ્યવસ્થા પર નજર રાખી રહી છે, જેથી કોઈ પણ અનિચ્છનીય પ્રવૃત્તિ સામે તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. Bureau report, B India.